માંડવી તાલુકાની વેર નદી પર ચેક ડેમ બનાવવાથી ખેડૂતોને ખેતી માટે પૂરતું પાણી મળી રહેશે, જેનાથી ખેતી અને ખેડૂતો સમૃદ્ધ બનશે. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તક સુરત જિલ્લાના માંડવી તાલુકામાં વેર નદી અને તેની ટ્રિબ્યુટરી પર રૂપિયા નવ પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે નિર્માણ પામનાર નવા મોટા ચેક ડેમોના કામોનું આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે માંડવીના ખરોલી ગામે આયોજિત સમારોહમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું, માંડવી તાલુકાની વેર નદી પર ચેકડેમોનું નિર્માણ થતાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતરો સુધી પહોંચશે, સિંચાઈનું પૂરતું પાણી મળશે, ખેતી અને ખેડૂતોનો ઉન્નત સમુદ્ર બનશે. ભૂતકાળમાં વિસ્તારમાં પીવાનું પાણી મેળવવું પણ દુષ્કર હતું. અમારી સરકાર પાણી સહિત તમામ પ્રાથમિક જરૂરિયાતો પૂર્ણ કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે દેશના તમામ ખેડૂતોના વિકાસ પર વિશેષ જોર આપવામાં આવી રહ્યું છે. માંડવી તાલુકાના અરેઠ ગામને પ્રથમ સંપૂર્ણ સોલાર સિસ્ટમથી સજ્જ ગામ બનાવવા માટે પસંદ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તડકેશ્વર અને બોધાન ગામમાં પણ સોલાર સિસ્ટમ લાગુ કરી પ્રત્યેક ઘરમાં સોલાર પેનલ સ્થાપિત કરવામાં આવશે. ગ્રામજનો વધુમાં વધુ સૌર ઉર્જા તરફ વળે તેવા પ્રયાસ કરવામાં આવશે. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય રોહિત પટેલ, સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ ચૌધરી, અગ્રણીય કિરીટભાઈ પટેલ, મીનાક્ષીબેન ચૌધરી, ભાવનાબેન ચૌધરી, વિવિધ ગામના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
અને જે ચેકડેમ હોય, એલઆઈ હોય, તો ભારત દેશ પણ વિકસિત બને. બને કે ના બને? એટલા માટે જ અત્યારે આપણે નરેન્દ્રભાઈ modi કહી રહ્યા છે કે અમે હવે આખું ભારત દેશ વિકસિત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. અને મને કહેતા આનંદ થાય કે ચાલુ વર્ષે અરેઠ ગ્રામ પંચાયત પીએમ સિંચાઈ યોજના સોલર લાઇટ હેઠળ આપણે બનાવ્યું છે. સોલર લાઇટ આખું ગામ સોલર પેનલ પર થવાનું છે. કયું ગામ? કયું ગામ? અરેઠ. પહેલામાં પહેલું ગામ પસંદગી કર્યું હોય તો તે અરેઠ, અને એકે એકના ઘર ઉપર સોલર લાઇટ આવશે. તમે વિચાર.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.